સુરત ડિંડોલી વિસ્તારમાં આવેલી સુમુલ સર્કલ પાસે સાંઈ શક્તિ સોસાયટીમાં મોડી રાત્રે લગ્ન પ્રસંગમાં અકસ્માતે ફાયરિંગ થતાં બેને ઈજાઓ પહોંચી હતી. ફાયરિંગની ઘટના બનતા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેર ગુનેગારો માટે એપી સેન્ટર બની ગયું છે. હવે ગુંડાઓને પોલીસનો ડર રહ્યો નથી. શહેરમાં હત્યા, લૂંટ, છેડતી, બળાત્કાર, મારામારી જાણે સામાન્ય બની ગઈ છે. ત્યાં સુરતમાં ફાયરિંગ થયા હોવાની વાતથી શહેરભરમાં ડરનો માહોલ સર્જાયો છે. ડિંડોલી વિસ્તારમાં આવેલી લગ્નમાં અકસ્માતે ફાયરિંગ થયું. સુમુલ સર્કલ પાસે શાંતિ સાઈ શક્તિ સોસાયટીમાં મોડી રાત્રે લગ્ન પ્રસંગમાં અકસ્માતે ફાયરિંગ થતાં બેને ઈજાઓ પહોંચી હતી. ફાયરિંગની ઘટના બનતા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ રિવોલ્વર સરખી કરવા જતાં ફાયરિંગ થયા હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનામાં રિવોલ્વર માલિક અને તેના મિત્ર ઇજાગ્રસ્ત થયા હતા. બંને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હોસ્પિટલ ગયા એટલે એ લગભગ 11:30ની બાદ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યારબાદ એમનું નિવેદન લઈ અને આગળની જે એફઆઈઆર હતી એ નોંધવામાં આવી. એટલે ખૂબ જ મોડી રાતના આ કાર્યવાહી થઈ હતી. એટલે જે પ્રાથમિક વિગત હતી એ અમારી પાસે એક જ હતી કે ફરિયાદીએ એવું જણાવ્યું કે અકસ્માતે આ બનાવ બન્યો છે અને પિસ્તલ રાખતા બનાવ બન્યો છે. પરંતુ જ્યારે વધુ સીસીટીવી સામે આવ્યા, આસપાસના લોકોના નિવેદન મેળવ્યા, ત્યારથી ખ્યાલ આવ્યો કે હવામાં પણ 3 રાઉન્ડ ફાયર કરવામાં આવ્યા હતા અને પછી આ ઘટના બની છે. તો એ મુજબ અમે આગળની કાર્યવાહી કરીએ.
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સવાલ ઊભા કરનારી આ ઘટના સામે આવી છે, તો હવે આવા તત્વોને પોલીસનો કઈ રીતનો બોધપાઠ, કારણ કે રાજ્ય ગૃહમંત્રી જાતે કહી ચૂક્યા છે.
કોઈ પણ વ્યક્તિ હોય એના ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં જ આવશે, પૂરેપૂરી કડકાઈથી કરવામાં આવશે. અને એ આપ જોઈ પણ શકશો કે જે રીતના અમે કાર્યવાહી કરીએ છીએ, જે રીતના અમારી કેસ અમે આખો જે બનાવીએ છીએ, જેમાં ચાર્જશીટ પણ થશે અને જે એનું લાયસન્સ છે એને પણ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ વ્યક્તિ હોય એને અમે જે નિયમો છે, જે કાયદો છે એ પ્રમાણે કડક હાથે જ કાર્યવાહી એના ઉપર કરવામાં આવશે અને કોઈ પણ રીતના કોઈ બાંધછોડ કરવામાં આવશે નહીં.
એટલે
સાહેબ, આ જે આરોપી છે એનો.